રાજ્યપાલશ્રીના સંબોધન અને માન્ય સભ્ય શ્રી ગણપતસિંહજી વસાવાએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે એમાં મારા વિચારોમાં અમે વાત કરી કે આપણે અમારા સંવિધાન અમારા સ્વાભિમાનની એમણે વાત કરી હતી પણ દેશ આઝાદ થયા અને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાય છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ એની અમે માંગ કરી છે સાથે સાથે પૈસા એક ઓગણીસો છન્નું જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ સાથે સાથે ટ્રાઈબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મીટિંગ નથી થતી એની પણ અમે વાત મૂકી છે સાથે સાથે તોતેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાવોદ મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે ત્યારે રાજ્યપાલ શ્રીએ ગૃહમાં વાત કરી કે નર્મદા પરિયોજનાથી સુજલામ સુફલામ જોડ જડ અભિયાન

રાજ્યપાલશ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ જે સમાજે દેશના વિકાસ માટે દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય દેશના વિકાસમાં જ્યારે નર્મદા પરિયોજનાની વાત હોય કડાણા હોય ઉકાઈ હોય કરજણ હોય કે પાનમ હોય પાકરા હોય કે જીઆઈડીસી હોય જીએમડીસી હોય કે લિગ્નાઇટની ખાણો હોય યુરેનિયમની હોય બ્લેકસ્ટોનની ખાણો હોય કે રેતીની ખાણો હોય આટલું મોટું અમારે અમારા સમાજે પોતાની જમીનો આપીને યોગદાન આપ્યું છે છતાં અમે નહેરોમાં પાણી પાણી જતું જોઈ જોઈ ડેમોમાં પણ લઈ નથી શકતા ત્યારે આજે ગૃહમાં જે સંબોધન કર્યું એમણે કીધું કે પાંચસો કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલુંછમ કરવામાં આવશે ત્યારે જે લોકો પાણી જોઈશે એમને ક્યારે આપવાના તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ અમને વાંધો નથી પણ પચાસ કિલોમીટર આદિવાસીઓને આથી સુધી પાણી આપવામાં નથી આવ્યું જે અમારા માટે દુઃખની બાબત છે આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે સાધનો માટે આંદોલનો કરવા પડે તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય રોડ માટે અમારે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલનો કરવા પડે સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે એટલે હવે અમે

ત્યારે આજે પણ અમે લોકો બોર્ડર લેસ થઈને નાચ લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે આજે પણ અમે બોર્ડર લેસ થઈને ચારે રાજ્યોના લોકો રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ એટલે સંવિધાનમાં આર્ટિકલ ત્રણ અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે તો આવનારા દિવસોમાં

हमारे चैनल पे पहली बार आए हैं तो सब्सक्राइब कीजिए और नोटिफिकेशन ऑन कीजिए क्योंकि हम जब भी वीडियो नहीं डालें तो सबसे पहले नोटिफिकेशन आपको मिले और आप इस वीडियो का लाभ ले सकें तो सब्सक्राइब कीजिए और नोटिफिकेशन भी ऑल कीजिए जय जवाहर